નબીની ઈશાનમાં ટિપ્પણી કરનાર વિરુદ્ધ ચંબુસર મુસ્લિમ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી કડક કાર્યવાહીની માંગ કરાઈ જંબુસર શહેર ખાતે આજરોજ મુસ્લિમ બિરાદરો દ્વારા હજરત મોહમ્મદ પૈગમ્બર સાહેબની વિરુદ્ધ શોબની અપશબ્દો બોલનાર મંત રામગીરી મહારાજની સામે તત્કાલિક કડક દાખલા રૂપ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી જંબુસર પંથકના મુસ્લિમ બિરાદરો દ્વારા મુસ્લિમ સમાજના હજરત મોહમ્મદ પૈગમ્બર સાહેબ કે જે અલ્લાહ પાકના રસૂલ તરીકે મનાય છે અને દુનિયામાં દરેક જાત પાતના લોકોને નાય શાંતિનો પેગામ આપેલો અને આવા પવિત્ર પેગમ્બરની સામના તેમના સન્માનનું અપમાન કરેલ હોવાથી ભારતીય જનતા ન્યાય સંહિતા હેઠળ મહંત રામગીરી મહારાજ સામે ગુરૂ નોંધી તાત્કાલિક કડક દાખલા રૂપ કાયદાકીય કાર્યવાહી કરવા વેતનપત્રમાં રજૂઆત કરાઈ મોહમ્મદ પૈગમ્બર સાહેબ સમગ્ર વિશ્વ માટે આદર્શ છે અને તેમના માટે આ શોભનીય અપશબ્દો બોલનાર વ્યક્તિ સામે સરકાર આંખડા કાન કરે યોગ્ય નથી જેથી આવા વ્યક્તિની દેશની કોમી એકતા સદભાવના શાંતિ અને અખંડતા કાયમ બની રહે તે માટે તાત્કાલિક અસરથી ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલવા માંગણી કરી સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી નાયબ કલેક્ટર શ્રી આવેદનપત્ર આપવા આવેલ મુસ્લિમ સમાજના આગેવાનો અને ઓલમાય કી તારીખ પંદર આઠ ચોવીસ ના રોજ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વના શુભ દિવસે અને આઝાદીના અવસરના મોકા પર મહારાષ્ટ્રના મહંત રામગીરી મહારાજે અમારા મુહમ્મદ મોહમ્મદ સલ્લાહ અલી વસલમના વિશે જે ભાષાનો ઉપયોગ કર્યો અને કઠી ટિપ્પણી કરી દેશ અને વિદેશના મુસ્લિમોની લાગણીઓને સખત ઠેસ પહોંચાડી છે તેમજ મહારાષ્ટ્રના એમએલએ નીતિશ રોહણે દ્વારા આપેલ હેટ સ્પીચ અને ઉશ્કેરીજનક ભાષણ આપી જેનાથી સમગ્ર દેશની શાંતિને ખરાબ કરવાની અને કોમી એકતાને તોડવાની નાપાક કોશિશ કરે છે તો મહંત રામગીરી મહારાજ અને ધારાસભ્ય નીતિશ રાહની વિરુદ્ધ તેમની સામે કાયદો અને સુરક્ષાનો મામલો ઉભો થયો હોવાથી ગુનો નોંધી તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા અમારી માંગ અને અપીલ છે અમે અપેક્ષા અને ઉમીદ રાખીએ છીએ અમારા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબથી કે જેમનો જે નારો છે કે સબકા સાથ સબકા વિકાસ અને સબકા વિશ્વાસ તો અમને ઉમ્મી છે કે અમારો વિશ્વાસ બરકરાર રાખશે અને મુસલમાનોનો સાથ આપી આવા જે દેશની શાંતિને વખોડવાની નાપાક કોશિશો કરે છે એવા લોકોને જેલની પાછળ ભેગા કરી દેશે